અમદાવાદની ડોક્ટર જીનલ પદયાત્રીઓ માટે ફ્રી મેડિકલ સેવા શરૂ કરી. ડાકોર જતા પદયાત્રીઓ માટે અમદાવાદથી ડાકોર સુધી તમામ પ્રકારની સુવિધા અને વ્યવસ્થા જોવા મળે છે. ત્યારે હાલમાં ડોક્ટરની ડિગ્રી મેળવ્યા બાદ અમદાવાદની યુવતી જીનલે પદયાત્રી માટે ફ્રી મેડિકલ સેવા શરૂ કરી. પગપાળા જતા લોકોને ગરમીથી આવતા ચક્કર, તાવ, શરદી કે દુખાવા માટેની તમામ પ્રકારની મેડિકલ દવાઓ સાથે ઇકો ગાડીમાં ફરતી મેડિકલ સેવા જોવા મળી. પ્રથમ વર્ષમાં પદયાત્રીઓની સેવા કરવાની પ્રેરણા તેમના માતા પિતાથી મળી, જેથી તેઓ તેમના માતા પિતાનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
જી, આપનું નામ અને શું કહેશો?
મારું નામ ડૉક્ટર જીનલ મનાણી છે. મેં આજ ફર્સ્ટ યર છે મારું, અહીંયા સેવા હું આપું છું. મેં મારું એમબીબીએસ ફિનિશ કર્યું છે હમણાં. સો મારા ફેમિલીવાળા દર સાલે અહીંયા ડાકોર ચાલતા જાય છે, તો આ વખતે મેં વિચાર્યું કે હું બી સેવા આપું. જે ડાકોર જતા પગયાત્રીઓ છે એમને જે ફ્રીમાં દવાઓ કે કેમ એ બધી સેવાઓ હું આપું. એન્ડ અત્યારે
અત્યારે જે પદયાત્રિકો આવી રહ્યા છે એમને કેવા કેવા પ્રકારની તમે સેવા આપો છો, શું ફરિયાદો છે?
ઉનાળો, હા, જેમ કે દુખાવાની છે, પગમાં દુખે, માથું દુખે. અત્યારે થોડો ગરમીનો સમય બી હવે આવી ગયો છે, તો એમને ચક્કરો આવે, એ બધી માટે હું મલમ છે અમારી પાસે, તો અમે માલિશ પણ કરી આપીએ છીએ પગયાત્રીઓને, જેમના પગ દુખાવાની કમ્પ્લેન હોય છે અત્યારે બહુ. સો એના માટે હું ખૂબ જ I can't just, બહુ એ સારું ફીલ કરી રહી છું હું.
કેવી લાગણી અનુભવો છો? પહેલા જ વર્ષે એમબીબીએસ કમ્પ્લીટ કર્યું અને આ પ્રકારની સેવાનો લાભ મળ્યો, શું કહેશો તમે?
હા, મને ખૂબ સારું લાગી રહ્યું છે અત્યારે. મારા મમ્મી પપ્પા છે, એમના કહેવાથી પણ મેં કર્યું છે એમનું.